અમદાવાદ નગરના નગરદેવી એટલે માતા ભદ્રકાલી. નવરાત્રિની શરૂઆત થતાની સાથે જ અમદાવાદવાસીઓ પણ આજે મોટી સંખ્યામાં મા ભદ્રકાલીના દર્શન હેતુ ઉમટી પડ્યા હતા. વહેલી સવારથી જ ભદ્રકાલી મંદિરમાં ભક્તોનો ઘસારો જોવા મળ્યો હતો. મંદિર પ્રશાસન તરફથી પણ દર્શનની સુલભ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. ભદ્રકાલી માતાના દર્શન માટે ભક્તોની કતારો જોવા મળી હતી. આજે નવરાત્રિનો પ્રથમ દિવસ, ત્યારે રાજ્યના વિવિધ શક્તિપીઠ અંબાજી, પાવાગઢ, ચોટીલા સહિતના જે શક્તિપીઠો છે ત્યાં માનવ મહેરામણ સવારથી ઉમટી પડ્યું. જય માતાજી, જય જય અંબેના નાદ સાથે ભક્તો વહેલી સવારથી માતાજીના દર્શન કરી રહ્યા છે. નવરાત્રિ, શારદીય નવરાત્રિ કે જેનું અનેરું અને વિશેષ મહત્વ છે, ત્યારે ભક્તો વહેલી સવારથી જ માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. તો નવરાત્રિનો પ્રારંભ થતાની સાથે જ અત્યારે ભક્તોમાં અનેરો ઉત્સાહ છે. આદ્ય શક્તિની આરાધનાનું આ પાવન પર્વ અને ભક્તો વિવિધ રીતે મા અંબાને રીઝવવા, આદ્ય શક્તિને રીઝવવા અનુષ્ઠાન આદિ કરશે. આજે અગિયારથી બાર વાગ્યાના શુભ મુહૂર્તમાં વિવિધ મંદિરોમાં માતાજીની ઘટ સ્થાપના કરવામાં આવી હતી. તો હાલ બોલ માડી અંબે જય જય અંબેના નાદથી મંદિર પરિસર ગુંજી ઉઠ્યું. આ સાથે રાજ્યમાં આવેલા અન્ય શક્તિપીઠો કે જ્યાં પણ ઘટ સ્થાપના કરવામાં આવી, ત્યારે માં શક્તિનું હૃદય જ્યાં ધબકે છે એવું અંબાજી શક્તિપીઠ કે જ્યાં વહેલી સવારથી જ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. નવરાત્રિનો આજે પ્રથમ દિવસ અને પ્રથમ દિવસે શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે મા અંબાજીના મંદિરમાં ઘટ સ્થાપના કરવામાં આવી. ભક્તોમાં પણ એનો ઉત્સાહ છે, ખાસ કરી ખેલૈયાઓમાં પણ અનેરો ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે ભદ્રકાલી મંદિર સહિતના મંદિરો કે જ્યાં ભક્તોની ભીડ ઉમટી પડી અને સૌ કોઈ લોકોએ મા આદ્ય શક્તિના દર્શન કરી ધન્યતા અનુભવી.